કપડવંજ મોડાસા રોડ પર પાંખિયા ચોકડી નજીક અકસ્માતની ઘટના. એસટી બસ, ટ્રક અને ડમ્પર વચ્ચે સર્જાયો ટ્રિપલ અકસ્માત. અકસ્માતમાં બસના કંડક્ટર તેમજ એક પેસેન્જરનું મોત, અન્ય આઠ ઉપરાંત વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થઈ. ઇજાગ્રસ્તોને સારવાર માટે કપડવંજ સરકારી હોસ્પિટલ ખસેડાયા. એસટી બસ બાયડથી કપડવંજ જઈ રહી હતી, તે દરમિયાન સર્જાયો અકસ્માત. ઘટનાને પગલે મામલતદાર તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચી. કપડવંજ ગ્રામ્ય પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરાઈ.
થશે એને ટ્રીટમેન્ટ બધી જ થશે. ભગવાન.